નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને મિત્રો, ચાર બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે અને સાત નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લે સાત નંબરના બ્લોકમાં શું રહે છે અત્યારે ડુંગળીના બજાર ભાવને. મિત્રો, અગિયાર વાગ્યાનો સમય થયો છે એ પણ આપને જણાવી દઉં ને, ચાર બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે અને સાત નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ આઠ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ લેવા છે, હરાજી ચાલુ છે. તો ચાલો જાણી લે શું રહે છે ડુંગળીના બજાર ભાવ. મિત્રો, સાત નંબરના બ્લોકમાં એક વકલ વેચાઈ ગયો છે. અહીંયા બસો ને છાસઠ રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ સુપર માલ છે. મીડિયમ સાઇઝમાં છે પણ ક્વોલિટી બહુ સારી છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. વકલ એ મોટો છે. આ બાજુમાં હરાજી ચાલુ છે.
એકો પચાસ, આ એકો ને પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, એકો સાઠ, હા, એક તમારા સાઠ, સિત્તેર, એકો સિત્તેર, એકો ને સાઠ રૂપિયા ગણેશ ગણે, એકો સાઠ ગણે, એકો સાઠ,
એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે એનો. હમણાં ડુંગળી બતાવું તમને.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બે ના પચાસ, પંચાવન, સાઠ, બે ના સાઠ, સાઠ, સિત્તેર, બે ને સાઠ રૂપિયા લે છે, લેવી નથી.
બસો છાસઠ રૂપિયા. સુપર એક નંબર માલ છે, કઈ ઘટે ને એવો માલ છે. સાઈઝ બહુ સારી છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. કલર એ સારો છે, એક નંબર કલર હે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. એકદમ મોટી સાઈઝ વાળી. આ એકસો છાસઠ રૂપિયા વાળી આગળ વેચાણી ડુંગળી. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ છે. મોટી સાઈઝ હોતી છે આની અંદર આવડી અને ગુલટી હોતી છે.
આ તો ડુંગળી નથી લેવી ને હવે.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. આ ટાઈપનું બધી છે.
પેલા મને નવ વાગ્યા હતો તે લગ્નમાં હતો.
આ એકો નેવું, એકો તમારા આવ્યા નહીં, પંચાણું, એકો એકાણું લે ખુશ હોય.
એકસો એકાણું રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બસો ને એક રૂપિયા. પીળી પત્તી કાંજી છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. ડબલ પત્તી એકદમ સૂકો માલ છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. અને માથે જોઈએ તો ગુલટી ને એવું બધું મિક્સમાં છે. બસો ને એક રૂપિયા ભાવ થયો. પીળી પત્તી કાંજી.
બે એકવીસ, બે એકવીસ, બસો એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બે ને એકતાલીસ.
બસો એકતાલીસ રૂપિયા ભાવ છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, એકદમ કલર વાળો સારો માલ છે. બેતા ઉપર મોટી ડુંગળી છે, બધી બેતા ઉપર જ છે. બસો એકતાલીસ રૂપિયા ભાવ છે. આમ જોઈએ તો મોટી ડુંગળી બધી બેતા ઉપર જ છે. બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, એકદમ ગોળ નથી. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ,
બે એકતાલીસ, એકતાલીસ, બે ને એકતાલીસ, છેતાલીસ, હાલો સુપર માલ, કાંઈ નો ઘટે. એકાવન થઈ ગયા તારાથી. છપ્પન, બે ને છપ્પન, બે ને છપ્પન રૂપિયા કરી બે છપ્પન રૂપિયા છપ્પન.
બસો છપ્પન રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોઈએ તો મોટું મીડિયમ બે છે, સુપર ક્વોલિટી છે. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. મીડિયમ સાઈઝ વધારે છે, મોટું થોડુંક ઓછું છે આની અંદર. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી હો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભાગ બે ની વાત કરી બ્લોક નંબર સાત ની, તો બજાર ભાવ મિત્રો સવાર જેવા છે. સારા માલમાં અત્યારે વાત કરી તો દસ રૂપિયા જેવું બજાર સારું છે. હાલ બસો ને છાસઠ રૂપિયા સુધીના અત્યારે બજાર ભાવ નીકળ્યા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો મિત્રો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.